ગામડામાં રહે ને એટલે અમે ત્યાંથી પછી ક્યાંય ગયા નથી કઈ. જો કે મારા વિડીયો તમે જોયા નહીં હોય, વરસ બે વરસ ગામમાં રામુ લઈ જાય તો. પણ હિમાંશુ હે ને પાંડો લઈ લીધો હે. ક્યાં કી બાજુ હે? પણ ઈ બેહવાનું ન એમનેમ છે ખાલી ખાલી.
ત્યાં તો આપને રવીનાબેન ફેમસ મળી ગઈ મારામાં.
હાય ફ્રેન્ડ, કેમ છે બધાયને? તો ભાઈ આજે હેને અમારે જવું હે બહાર, એટલે ડાયરેક્ટ અહીંથી વિડીયો ચાલુ કરી લીધો હે. અને આજ તો છે ને હિમાંશુ લઈ જાય. હિમાંશુ ક્યાં લઈ જાય? એમ શું ફુયાની ઘરે શું કરવા? એ રમવાની ગણપતિ બાપા જોવા જાવું હે. જો કે એમ શું ગાવે તો ને અમારે જવું હે પેલા રેખાબેન ની ઘેરે, મારા નણંદ છે ને એની ઘેરે જવું હે. પછી ત્યાંથી હે ને પોરબંદરમાં ઘણે ઘણે ઠેકાણે હે ને ગણપતિ બાપા બેહાડે. જો કે હું કોઈ દી ક્યાંય ગઈ નથી, મેં જોયા નથી. તો આમ ગામડામાં રહે ને એટલે અમે ત્યાંથી પછી ક્યાંય ગયા નથી કઈ. જો કે મારા વિડીયો તમે જોયા નહીં હોય, વરસ બે વરસ થઈ ગયા વિડીયો બનાવે પણ તમે જોયા નહીં હોય. એ વરસ દાડે મમ્મીની ઘેરે હોય. આજ રામુ કહે કે હું તને લઈ જાઉં હું અને હિમાંશુને જાવું હે. કાંઈ એમ શું જાવું ને કી બાજુ? પછી કા ક્યાં જવાનું? ઓલું કેતી ગણપતિ બાપા કા કહેવાનું? એની અંદર કાંઈ નથી. જય બોલવાનું કે ને ના બોલે, એને ખબર હોય કે કેમેરો ચાલુ છે. એની અંદર હે આપણે માઇક રાખવાનું. ઈ દેખાય, એને દેખાય દે, નખરા કરી દેખાય. જય જય બોલ તો કરતો કેમ તું જો ખબર પડી ગઈ કે હવે મને દેખાડે હે. તો હવે આપણે ગામમાં જાવું ને, ગામમાં જવું ને? હાલો ફુયાન ઘરે. હાલો તો ફુયાન ઘરે જાય. ગયા હે મારા નણંદની ઘરે, રેખાબેન ઘેર પૂગ્યા ને અમારે હે ને હવે જવું તું તો આમ, પણ રામુ મારી મોર ઘુમરો મારી આવ્યા. હું ના ગઈ, અમે ના ગયા ને મોર રામુ ઘુમરો મારી અહીંયા આરામથી બેસી ગયા. અહીંયા અહીંયા હિમાંશુ, હિમાંશુ શું કહેવાય? ઢીંગલાની પાંડો કાવ કાવ કહેવાય? હા ઢીંગલો. રામુ તમે ગામમાં ગયા હતા? જોઈ આવ્યા? કેવા ગણેશ બાપા બેહાડ્યા? એવું છે? જાવું છે? આ જો આમ બાજુમાં થાય હે રામુ તો એની મોર ઘુમરો મારી આવ્યા. અમે અહીં ઉતારીને પછી તો જઈ આવ્યા. અને આ છે અમારા કારું. હવે બોલ, કઈ ન કહેતો તને કા? તો શું કહેતો હતો? અમને તો કઈ દેખાડે નહીં. એ જો મોબાઈલમાં જોઈ છે અને અમારે હે ને જાવું જ તો છે ગામમાં, રામુ લઈ જાય તો. પણ હિમાંશુ હે ને પાંડો લઈ લીધો છે. ને જ્યાં મોટર ચાલુ છે, પાણી આવ્યું તો પાણી ભરે.
ભાઈ એઠો પડી ગયો તારો પાંડો. ઓલી મોટી ઢીંગલી ક્યાં? અહીંયા જાય, મોટી ઢીંગલી પડી જા, મસ્તીની કેવી પડી છે. નહીં, ટીવી ચાલુ છે. નહીં, હું નહીં દઉં ભાઈ તારો ઢીંગલો, જોતો હોય તો લઈ લે. લે અંબાવ, લે લઈ લે લઈ લે લઈ લે લઈ લે. નથી પકડાતો, હું નહીં દઉં. એ પાછળ કાં આવ્યું? ગાડી આવી એ બાયણે જોતો, મોટી બધી બુલેરો આવ્યો, બુલેરો જો, બુલેરો બુલેરો ગીત ગાય છે. એ રાડ ના ઉપર હે વનુ દીદી. એ તારે આવું? હા, એવો આમ એમ શું વનુ દીદી લઈ જાવી રાડ ને. હાલો હવે જાવું ગામમાં. ઝીંકુ ઝીંકુ ભૂંડડું. એ હાય ઝીંકુ ઝીંકુ જોઈ મારા. ગલું નથી, ભૂંડડું છે ઝીંકુ કોચ. હજી હવે હે ને હવે નણંદની ઘેરથી નીકળી ગયા અને જો કે મોડું થઈ ગયા હે. ગામમાં જઈએ પછી રમવા ગાડી રહી નહીં નહીં નહીં, ગામમાં જવું છે. રામુ કી બાજુ લઈ જાય. એને નણંદની ઘેર આવ્યા હતા. હિમાંશુ, હિમાંશુ ગામમાં જવું કે આપણે હવે કી બાજુ, કી બાજુ? ગણપતિ બાપ્પા ગામમાં ગણપતિ બાપા જોવા. હાલો. હિમાંશુ તો જો પૂગી ગઈ બધાની મોર હો. ક્યાં ગણપતિ બાપા ક્યાં? મોટા બધા હે જો, એક ઝીંકા હે, બીજા એક મોટા બધા હે. શીતલા ચોકમાં આવ્યા હે ઓ ભાઈ. અમે ક્યાં કી બાજુ હે? જય કાવ કહેવાનું? હા, ઈ ખાવાનું.
હવે જો અમે હેને શીતલા ચોકમાં આવ્યા હે, અહીંયા ગણપતિ બાપા બેહાડા ને અમારી હિમાંશુ તો આવતા વેરી ઘુમરા મારે. હિમાંશુ તો જો ઓલી બાજુ ગઈ હે. અને જો આ કેવો મસ્તી ના હે. અને જો કે હું કઈ આવી નથી, આજ રામુ લઈ આવ્યા હે મને. હા, ના આપે, એ ગણપતિ બાપાને ખવડાવવાના હોય કે ચોકલેટ આપે. આમ જો અહીં, આમ જો અહીં જે જે કરવાનું છે. હાલ હાલ લીધો, ચોકલેટ લઈ લીધી. જે જે કરજો. ગણપતિ બાપા મોર્યા. જો કેવા મસ્તી ના હે, હે ને? કેવડા હે, કેવડા હે?
મોટા મોટા.
મોટા મોટા. અહીંયા જે જે કરી લેવો. જ્યાં જો કેટલા ઝીંકા ઝીંકા હે, બીજે મોટા મોટા હે, કેવા છે મસ્તીના. પણ ઈ બેહવાનું ન એમનેમ છે, ખાલી ખાલી ઈ બેહવાનું નથી. જો અહીંયા એમ જો પ્રસાદ રાખે, જો જો કેક રાખ્યો, મોદક રાખ્યા, લડ્ડુ રાખ્યા, પછી ઓલી બાજુ રાખ્યા, ઓલી બાજુ કેટલા બધા જો લડ્ડુ રાખ્યા હે ને લડ્ડુ. હવે એક વાર કહી દો, હાલો ગણપતિ બાપા મોર્યા. હાલો હાલો, જાવું કે એમ શું? જો અહીંયા કેવું મસ્તી ને આ છે ઝીંકી ઝીંકી, આમાં સત્તરિયું કેવું મસ્ત રાખ્યું, ડેકોરેશન કેવું મસ્તીનું કર્યું છે. અને હું ભાઈ પહેલી ફેર અહીંયા આવી હું. રામુ લઈ આવ્યા કે આપણે જવું, અમે કીધું હાલો હવે કીમડા જાય અહીંથી. જો રામુ કીમડા લઈ જાય. હાલો જો અમે હેને શીતલા ચોકમાંથી ડાયરેક્ટ હેને આવી ગયા. જો કે અમે અહીંયા આવતા જ હોય, અહીં બાજુમાં દરગાહ હે, તમને બધાને ખબર છે, એની મારો વિડીયો બનાવ્યો હતો. અને અમે આ બાજુ આવતા હોય ને, અમારા નણંદની ઘેરથી આવે એટલે આ બાજુથી અમારે ઢુકડું પડે, એટલે પછી અમે એ બાજુ ગયા ગણપતિ જોવા, અહીંયા બહુ મસ્તીના હતા. પછી અમે અહીંયા આવ્યા તો અહીંયા અમારી હિમાંશુ જો પ્રસાદ આપ્યો હે ને જો મસ્તીના ગણપતિ બાપા બેહાડ્યા હે. અને ડેકોરેશન કેવું મસ્તીનું કર્યું છે, જોરદાર, કઈ ઘટે નહીં, વારે વા કેવા મસ્તીના હે. અને રામુ ગયા હે ઓલી બાજુ, ઈ કે હું આવું દુકાને, એ કારણ કે એને તમને બધાને ખબર છે ફાકી ખાવી હોય. અને અમારે હિમાંશુને પ્રસાદ આપ્યો હે. અને જો અહીંયા મુસલમાન દરગાહ છે ને, તો જો અહીંયા, હા ના ખાવું રાખ દે. તો અહીંયા અવાજ આવતો હે, આમાં આવી ગયો હે અવાજ, એ બાજુમાં જ છે. અને અમારે હિમાંશુને અટાણે પ્રસાદ નથી ખાવો. અને જ્યાં અહીંયા જો કેવા મસ્તીના બેહાડ્યા છે. હવે રામુ આવે પછી અંદરથી વિડીયો જો કહે તો વળી લેવા જાઓ, નકર પછી ઘરે. હાલો બોલો બધાય.
સ્વાગત છે. મળી ગયા છે. તમારું નામ શું છે બેન?
ઓહો, રવીના.
રવીનાબેન તો આપને મળી ગયા છે. ત્યાં તો આપણામાં ફેમસ છે.
આવું બોલ. બોલ આમ રાખીને બોલવાનું હોય.
ત્યાં તો આપને ત્યાં રવીનાબેન ફેમસ મળી ગઈ. મારામાં ફ્રેન્ડ છે. બોલે બોલે બોલે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો. લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો.
હા બા, બસ હવે એમ કે અમારી પછી જે જે કરવા આવ્યા કે તો જો અમે હે ને અહીંયા મંદિરે પૈકે લાગવા આવ્યા, મતલબ ગણપતિ બાપા બેહાડ્યા અહીંયા. અમારી હિમાંશુ, જો કે અમે તો કયું ના અડધી કલાકથી અહીંયા હે અને અહીંયા કેટલા બધા ફ્રેન્ડ આવી ગયા હે મારા. જોવું તો ખરી, આગળ માં કોઈના વીડિયો બોલતા હતા. ઓલો પીરે ટી શર્ટ વાળો તો બહુ જ રાડું નાખી નાખીને બોલે, કયું ન બોલતા હતા. એ હું આવી આ ભેગો એ મને ઓળખી ગયો કે રવીના બેન જ છે એ કે, પણ નામ નતો આવડતું એ તો. અને જો અમારી હિમાંશુ એમ કહે કે પિંક કલરની લાઇટ છે. જો આને અહીંયા હે ને મસ્તીનું આમ જોવું તો ખરી કેવું મસ્તીનું હે. મને હે ને બહુ જ મજા આવી, કારણ કે હે ને હું કઈએ ક્યાંય ગણપતિ બાપા જોવા નથી ગઈ ને, તો આજ રામુ મને બે ઠેકાણે લઈ ગઈ. એક ઓલી બાજુ ગયા હતા શીતલા ચોકમાં, અહીંયા મસ્તીના હતા. પછી અહીંયા આવ્યા ને અહીંયા બહુ મસ્તીના હે. અને પછી હવે જવું હે ઘેરે. હવે આ બધાને દેખાડજે, બચ્ચા પાર્ટી આવે, હું વીડિયો બનાવવાને બધા આવી ગયા. બસ બસ બસ, બહુ રાયડું થઈ જાય પણ એ બસ. હાલો બસ. જો અમે હે ને ઘેર આવી ગયા હે ને અમે હે ને ગામમાં ગયા હતા ને બહુ જ મજા આવી, કારણ કે પેલા હે ને અમારા નણંદની ઘરે ગયા હતા, પછી ત્યાંથી પછી ડાયરેક્ટ અમે ગયા હતા શીતલા ચોકમાં. કારણ શીતલા ચોકમાં ગયા હતા, શીતલા ચોકમાં ગયા હતા. પછી ત્યાંથી પછી આ બાજુ આવ્યા ભઠ્ઠીએ. ભઠ્ઠીએ આવીને પછી ત્યાં હે ને કેટલા બધા છોકરા હતા ને બહુ જ ને રાયડું નાખતા. તમે બધા જો કે વીડિયો જોઈ જાય હે, એટલી રાયડું નાખતા ને એટલી મજા આવી ગઈ ને કે વાત જ પૂછો. માં રામુ તો દુકાન બાજુ વયા ગયા. તમે દુકાન બાજુ વયા ગયા હતા ને કેટલા બધા આવ્યા હતા, ઝીંકા ઝીંકા છોકરાને કયું ના તો હું કેટલા અહીંયા કયું નહીં બેઠી હતી, પણ બીજે મોટા મોટા હતા ને મોટી ઉંમરના બધા હતા ને તો એક બે ફેર મને બોલાવી, પછી તો કોઈ બોલાવી નથી. પણ પછી છે ને ઓલા છોકરાઓને ખબર પડી ને હું વીડિયો લેતી ને ખબર પડી ને તો જલ્દી જલ્દી મારી પાસે આવ્યા ને પછી તો કેટલા બધા ભેગા થયા. કારણ કે અમે જે હું ની માણસ બે મમ્મી દીકરી કીધું આમ અડધી કલાક ત્યાં બેઠી હોય, કારણ કે રામુને દુકાન બાજુ એમ કંઈક જવું હતું ને અડધી કલાક બેઠી હતી. તો પછી એ આવ્યા, એ પેલા બે ત્રણ છોકરા આવ્યા, વળી પાછા એમ થોડા થોડા કેટલા બધા ભેગા થઈ ગયા અહીંયા. અને પછી અહીંયા ભેગા થઈને મને કે તમે વીડિયો બનાવો ને પછી તો લાઈવમાં આવ્યા ને પછી લાઈવ બંધ કર્યું, પછી પાછા શોર્ટ વિડીયોમાં આવ્યા ને પછી મોટા વિડીયો કેટલા. અમારે આવું જ છે, અમારે આવું જ છે કે બધાને ભાઈ મને દુનિયાની મજા આવી, કારણ કે એ બધા મને સામેથી એમ કીધું ને કે તમે અમારો વીડિયો લ્યો તો મને બહુ જ મજા આવી ગઈ ભાઈ, વાત જ પૂછો. ને પછી તો રામુને આવ્યા ને રામુને ડાયરેક્ટ રાયડું નાખવા માંડ્યા. રાયડું કેટલી નાખતા ના ઓલો પીળા કલર ટી શર્ટ વાળો હતો ને, એ બહુ જ નાખતા હતા. એ ઇન્જન પેલા બધાને થતું કર્યું, એ એમ જ કહેતા, હાય, કેમ છો બધા, તમે મારા વીડિયો સ્વાગત છે, એવું બધું હે ને. એને તો બહુ જ ને વીડિયો બનાવવાનો શોખ હતો, પણ હવે ખબર નહીં કે એનો છોકરો હોય, કોકનો છોકરો હતો ને બીજા આજુબાજુ વાળા ફ્રેન્ડ હતા ને, એને ઘડીએ ઘડીએ દેખાડતો, હાલ હાલ તને વિડીયોમાં લઈ જાઓ, હાલ વિડીયોમાં લઈ જાઓ. પછી તો કેટલા બધા આવે ને, એક ઝીંકડું બાવે હતું તો અહીંયા, પણ એ હરખું વિડીયોમાં નહોતું આવતું. એ કાંઈ ઝીંકું કરતું હતું ને તે બધા રાડ્યો નાખતા હતા. પછી ને ઓલો બીજો છોકરો આવે ને લઈ ગયો ડાયરેક્ટ. અમારી હિમાંશુ જો રાયડું નાખે હે, વાતું કરે હે, પણ હિમાંશુને હે ને લેવી નથી, કારણ કે હિમાંશુ બહુ જ કવરાવે. હિમાંશુ અહીંયા ડાયરેક્ટ ઝીંકા ઝીંકા છોકરા હતા ને, એ ઝીંકા ઝીંકા છોકરા અહીંયા બધા રમાડતા અને પ્રસાદ દેતા. તો અમારે હિમાંશુ થોડોક પ્રસાદ ખાધો, પછી પ્રસાદ ના ખાધો, એને એમને મેલ દીધો. અને પછી કેટલા બધા છોકરા આવે ને કે હાલો હવે તમારો ભેગો વીડિયો લેવો જ છે. હવે બહુ જ મજા આવી ગઈ. પછી અમે ડાયરેક્ટ ઘેરે આવી ગયા અહીંયાથી, કારણ કે આજ નહીં કાલે, કાલે મસ્ત છે ને કા, હા, કાલે મસ્તી નો હે તો કાલે પાછું ગામમાં જવાનો વિચાર છે, જો નસીબમાં હે તો પછી કાલે પાછા ગામમાં જાઉં. નકર આજ જેટલો લીધો એટલો વીડિયો લેવાઈ ગયો, એટલો વિડીયોમાં લીધો હે. અને આજ તો વાંધો નથી ભાઈ, આજ જો મને મજા થઈ ગઈ છે અને આમ સારું છે, વાંધો નથી. તો પછી મેં હું કહું હવે છે ને આપણે ગામમાં જાય ને તો ત્યાંથી જ વીડિયો લેવો, બહુ જ મજા આવી ગઈ. અને હવે આજ વિડીયોમાં એટલું જ, તો કાલે જાઉં, કાલે આવશે બીજો વીડિયો. તો આ જ વિડીયોમાં એટલું જ આવશે. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી દીજો. ઓકે.